Laksh News, એક નજર, એક લક્ષ્ય.
મહિલા અને બાળ કલ્યાણ રાજ્યમંત્રી ડૉક્ટર મનીષા વકીલે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ ઘટક એક અંતર્ગત આવેલા આંગણવાડી કેન્દ્ર નંબર ચુમ્માલીસની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન મંત્રીએ કેન્દ્રના નાના ભૂલકાઓ સાથે ઘાલીઘેલી ભાષામાં વાતચીત કરી બાળકો પ્રત્યેની વાત્સલ્ય ભાવ વ્યક્ત કર્યો હતો. તેમણે આંગણવાડી સંચાલક બહેનને બાળકોના પૂર્વ પ્રાથમિક શિક્ષણ, તેમના સર્વાંગી વિકાસ માટે જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. મંત્રીએ બાળકોના વિકાસ માટે વધુ સર્જનાત્મક પ્રવૃત્તિઓ અમલમાં મૂકવાની સલાહ આપી. બાળકોના ભાષા વિકાસ, રમતગમત, શારીરિક આરોગ્ય અને સ્વચ્છતા પર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરવા સૂચના આપી હતી. આ સાથે જ તેમણે શિયાળાની ઋતુને ધ્યાનમાં રાખી તમામ બાળકોને સ્વેટરનું વિતરણ પણ કર્યું હતું. મંત્રી ડોક્ટર મનીષા વકીલે આંગણવાડી કેન્દ્રની દૈનિક વ્યવસ્થાઓની વિગતવાર જાણકારી મેળવી જરૂરી સૂચનો કર્યા. તેમણે કેન્દ્રની સ્વચ્છતા, બાળકોને આપવામાં આવતો પોષણયુક્ત આહાર અંગેની વિસ્તૃત જાણકારી મેળવી હતી. વહીવટી અને વ્યવસ્થાપન પાસાઓની સમીક્ષા કરતા તેમણે આંગણવાડી કેન્દ્રની ભૌતિક સુવિધાઓ, રેકોર્ડ રાખવાની પદ્ધતિ, હાજરી રજિસ્ટર, આરોગ્ય રેકોર્ડ અને પોષણ વિતરણ જેવી બાબતોની ઝીણવટભરી તપાસ કરી હતી. આ ઉપરાંત શિક્ષણ માટે ઉપલબ્ધ સાધન સામગ્રી, રમકડા અને અન્ય સુવિધાઓનું નિરીક્ષણ કરી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. સાથે જ સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓને અમલમાં કેવી રીતે થઈ રહ્યો છે તે અંગે સમીક્ષા પણ કરી હતી. દેવમ ત્રિવેદી, સુરેન્દ્રનગર.